પદ્મિની બા વાળાને તેમના પતિએ મારકૂટ કર્યાનો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે બાબતે પદ્મિની બા વાળાએ નિવેદન આપ્યું છે. ત્યારે નિવેદન આપતા કહ્યું હતું કે આ વાત તદ્દન ખોટી છે, મારા પતિ ખૂબ જ સારા છે અને આ મેસેજ ખોટા ફરી રહ્યા છે. ત્યારે આ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે કે રાજકોટ ભાજપ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદની માંગ ઉઠાવનાર પદ્મિની બા વાળાને લઈ અને આ પ્રકારના ખોટા મેસેજ કોણ વાયરલ કરી રહ્યું છે તે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
જી ના, તદ્દન ખોટું છે અને મારા મિસ્ટર ખૂબ જ સારા છે. આ બધો મેસેજ ફેક છે, બરાબર? એટલે કોઈએ માનવું નહીં. અને આ ક્યાંક ને ક્યાંક જે પણ થઈ રહ્યું છે એ આપ બધા જોતા જ હશો કે શું થઈ રહ્યું છે. જ્યારથી મેં સંકલન સમિતિનો વિરોધ કર્યો છે ત્યારથી અવારનવાર અભદ્ર ટિપ્પણીઓ થઈ રહી છે. પણ હું બધાને બેસ્ટ ઓફ લક કહું છું, બધા ભાઈઓને. જી ના, અત્યારે હું મારા ઘરમાં જ છું, મારા ઘરમાં જ બેઠી છું અને મારા પતિ, મેં કીધું ને કે ખૂબ જ સારા છે. આટલામાં તમે બધું સમજી જાઓ કે સારા જ છે. એને મને કોઈ માર્યું પણ નથી, કોઈ વસ્તુ પણ બની નથી. આ સાવ એટલે સાવ ફેક ન્યૂઝ છે, કોઈએ માનવું પણ નહીં. એ હું ઇગ્નોર કરું છું, કેમ કે હું અત્યારે કાંઈ જવાબ નહીં દઉં. એ બધું ભલે જે કરવા કરે છે એને કરવા દો. એટલે એ જ કહું છું કે હજી હજી જે કરવાનું એ કરો એમ. તમને તમારું કામ, એ લોકોનું એ કામ છે. અને મારું જે મેં એક મારો વચમાં મીડિયા વાયરલ થયું કે હિન્દુત્વને લઈને હું ચાલું છું, તો સમાજના કોઈ એવા તત્વોથી પણ હું દબાઈશ નહીં. મને અત્યારે પણ એવા ફોન આવી રહેલા છે કે તમે મોદી સાહેબનું ઉપરાણું લ્યો છો, તો મોદી સાહેબનું ઉપરાણું નથી લેતી, હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ. આજે આ સમાજને ગુમરાહ કરી નાખ્યો છે એ મેં કીધું. પછી મારી સાથે બહુ બધું આ બધું ચાલુ થઈ ગયું છે.